નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર વરસાદ વરસી રહ્યો છે. તમારા જિલ્લાની અંદર પણ વરસાદ પડી રહ્યો છે. મિત્રો, આજ બપોર પછીનું વાતાવરણ જોઈએ તો મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારોની અંદર સારા વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગત મિત્રો ત્રણ કલાકની વાત કરવામાં આવે તો દ્વારકા, જામનગર અને ખાસ કરીને પોરબંદર સુધીના જે વિસ્તારો છે એમાં સારામાં સારો વરસાદ પડ્યો છે. લગભગ દસ ઇંચ સુધીનો વરસાદ નોંધાણો છે અને આ વરસાદની આગાહી મિત્રો અરબ સાગરમાંથી બનેલી જે ડિપ્રેશનવાળી સિસ્ટમ હતી એ અત્યારે હવે અરબી સમુદ્રથી ખૂબ દૂર જોવા મળી રહી છે. એટલે કે ગુજરાતની નજીક આવતી સિસ્ટમ હવે અરબ સાગર તરફ વળી છે, એટલે કે સિસ્ટમનો યુટર્ન થયો છે. બીજી તરફ આ સિસ્ટમ ડિપ્રેશનમાં તો બની છે, પરંતુ હવે એ લો પ્રેશરમાં પરિવર્તિત થશે અને લો પ્રેશર સિસ્ટમની અસર છે ગુજરાત ઉપર બહુ ઓછી જોવા મળે છે. એવી જ માહિતી એક મળી રહી છે કે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. બંગાળની ખાડીની અંદર ફરી વખત એક લો પ્રેશર સિસ્ટમ, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બનશે અને તે ડિપ્રેશન સુધી પહોંચી અને વાવાઝોડું બનશે. સાત નવેમ્બર સુધીમાં આ નવી માહિતી મળી ગઈ છે. ગુજરાત ઉપર આ અસર કરશે, કારણ કે મિત્રો મધ્ય ભારત તરફ આવતી જે બંગાળની ખાડીની જેટલી પણ સિસ્ટમો છે ગુજરાત રાજ્ય ઉપર છે ખાસ મોટી અસર કરે છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર પણ વરસાદ પડવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અત્યારના તાજા હવામાન સમાચારની અંદર તમને આગાહી જણાવી દઈએ તો અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની, હવે એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત નથી, પરંતુ નબળું પડતું ડિપ્રેશન છે તેની અસર હજી પણ ગુજરાતના લગભગ પંદરક જિલ્લાઓની અંદર છે એ અસર જોવા મળશે. જેમાં પંદર જિલ્લાઓની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર હજી પણ વરસાદ જોવા મળશે. ત્રણ નવેમ્બરથી લઈ અને મિત્રો છ નવેમ્બર સુધી આ દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ ખાસ કરીને ભરૂચ અને નવસારી, વ્યારા, રાજપીપળા, અમોદના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ધીમી ધારે અથવા તો એકથી બે ઇંચ સુધીનો વરસાદ પડશે તેની આગાહી દર્શાવવામાં આવી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના જે ભાવનગરથી લઈ અને દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે એની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ધીમી ધારે અથવા તો મધ્યમથી હળવો વરસાદ છે એ આ જિલ્લાઓની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે. તો આ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની સાથે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે કે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારોની અંદર જેમાં ગાંધીધામ છે, નલિયા છે, લખપત છે, રાવળ છે અને ખાપર, આ દરેક વિસ્તારોની અંદર છે ખાસ કરીને સારામાં સારો વરસાદ આ લગભગ છેલ્લા ચોવીસ કલાકથી પડી રહ્યો છે અને હજી પણ આગામી બે દિવસ સુધી ગુજરાતના કચ્છ લાગુના વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તારો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેમાં વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે. તો ગુજરાત ઉપર તો મિત્રો વરસાદની આગાહી છે, પરંતુ હજી કેટલાક જિલ્લાઓની અંદર છૂટો છવાયો તો હળવોથી મધ્યમ વરસાદ પડશે તેની એક સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આપણે આગાહી જોઈએ તો એમાં મિત્રો અત્યારે ખાસ કરીને ખંભાતના અખાત નજીકના રાણપુર છે, બોટાદ છે, તેમજ ગઢડા છે, આ સાથે સાથે બારવાળા છે અને ધંધુકા છે. આ દરેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આજે મેપની માધ્યમથી આપણે આગાહી જાણતા હોઈએ છીએ ત્યારે મિત્રો કચ્છ અને ખાસ કરીને ખાવડ છે, ગાંધીધામ છે, ભાડલી છે અને રાપર, આ જે જિલ્લાઓ દર્શાવવામાં વિસ્તારો દર્શાવવામાં આવી રહ્યા છે, વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળશે. બાકી મિત્રો અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની હતી એ હવે દ્વારકાથી દૂર જતી જોવા મળી રહી છે, એટલે કે આ સિસ્ટમની અસર હવે દ્વારકા કે પછી જૂનાગઢ, જામનગરની અંદર નથી થવાની. ગત રાત્રિના આ જે જિલ્લાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના જે જિલ્લાઓ છે એમાં સારામાં સારો વરસાદ પડ્યો છે. લગભગ દસ ઇંચ સુધીનો જે વરસાદ પડ્યો છે એમાં ઘણા બધા ખેડૂતોને પાક નુકસાન પણ થયું છે. એના પણ સમાચાર આપણે સામે આવી રહ્યા છે. મિત્રો અંબાલાલ પટેલ દ્વારા એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. માવઠું પૂર્ણ થતાં ડરાવે તેવી નવેમ્બર મહિનાની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે ખાસ કરીને ઓગણીસથી ઓગણીસ નવેમ્બર સુધી, એટલે કે અઢાર અને ઓગણીસ નવેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ ફરી વખત ગુજરાત રાજ્યમાં જામશે તેવી આગાહી દર્શાવી છે. આ સાથે બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડીનો પ્રકોપ વધશે. અંબાલાલ પટેલનું વધુમાં એ કહેવું છે કે હજુ પણ રાજ્યમાં ત્રણ દિવસ માવઠાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. તો બીજી તરફ મિત્રો બંગાળમાં પણ વાવાઝોડું લગભગ ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં આવવાની શક્યતા છે દર્શાવવામાં આવી રહી છે. અત્યારથી મિત્રો નવેમ્બર મહિનાના લગભગ સાત તારીખથી છે એ બંગાળની ખાડીની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમો જામશે અને એ મિત્રો લો પ્રેશરવાળી સિસ્ટમ મ્યાનમાર છે, થાઈલેન્ડ છે, વિયેતનામ છે, આ જે દેશો છે તે તરફથી બંગાળની ખાડી તરફ આવશે અને બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હશે એ મિત્રો મધ્ય ભારત તરફ આગળ વધશે, પૂર્વ ભારત તરફ આગળ વધશે. એનો એક ટ્રેક નક્કી કરવામાં આવશે અને એ ટ્રેકના આધારે આપણે વિસ્તૃત માહિતી જાણીશું. પરંતુ અત્યારે બીજા એક પક્ષી પશ્ચિમી વિક્ષેપના કારણે છ થી નવ ડિસેમ્બરમાં આવવાની શક્યતા વધારે રહેલી છે, કારણ કે છ થી નવ ડિસેમ્બરની અંદર મિત્રો ઠંડીનું પ્રમાણ પણ વધશે. હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ડિસેમ્બર મહિનાની અંદરથી લઈ અને જાન્યુઆરી મહિના સુધી છે એ ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળશે. હાડ થીજવતી ઠંડી બાવીસ ડિસેમ્બરની આસપાસ આવશે અને દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમાચલ પ્રદેશો છે તેમજ નેપાળ છે, કાઠમાંડુ છે, આ સાથે ઉત્તર પર્વતીય જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સારામાં સારા જે હિમવર્ષાની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે મિત્રો સત્યાવીસ ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો પણ વધશે. આજથી મિત્રો એટલે કે બે નવેમ્બરથી ત્રીસથી વધુ જિલ્લાઓમાં આગાહી દર્શાવવામાં આવી રહી છે, તેના વિશેની તમને માહિતી જણાવી દઈએ તો આજે મિત્રો બે નવેમ્બર બપોર પછીનું વાતાવરણ જોઈએ તો ત્રીસથી વધારે જિલ્લાઓની અંદર વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને હવામાન વિભાગની આગાહી મુજબ આજે ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓમાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. તમારા જિલ્લાની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે. તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર કયા જિલ્લામાંથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારા જિલ્લાનું નામ દર્શાવી દેજો કે તમારા જિલ્લામાં અત્યારે વરસાદ પડી રહ્યો છે કે કેમ. તો મિત્રો, બીજા ઘણા બીજા મિત્રો સુધી આપણી આ માહિતી છે એ પહોંચી જાય. હવે તમને જણાવી દઈએ તો બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, મધ્ય ગુજરાત છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો સુરત, વલસાડ, નવસારી, તાપી આ તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ સહિતના મિત્રો જિલ્લાઓનો સમાવેશ થાય છે. આમાં સૌરાષ્ટ્ર કચ્છના જે જિલ્લાઓ છે એમાં રાજકોટ, જામનગર, ભાવનગર અને જૂનાગઢ તેમજ કચ્છમાં પણ વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે વરસાદની આગાહી છે હજી ગુજરાત રાજ્યમાં છ નવેમ્બર સુધી જોવા મળી રહી છે. અને મિત્રો, હવે જે નબળું પડતું ડિપ્રેશનવાળી સિસ્ટમ છે અથવા તો આપણે કહી શકીએ કે જે પૂર્વ ઉત્તર પૂર્વ તરફ દક્ષિણ ગુજરાત અને એના લાગુના વિસ્તાર એટલે કે ઉત્તર મહારાષ્ટ્ર તરફ આગળ ધપાતો જે સિસ્ટમની અસર અને જે ખાસ કરીને ડિપ્રેશનવાળી સિસ્ટમ અત્યારે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ છે. તો આવતા ચોવીસ કલાકમાં તે હજી વધુ નબળી પડશે અને આ લો પ્રેશરમાં ફેરવાશે, એટલે કે વેલમાર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરમાં સિસ્ટમ જ્યારે ફેરવાય તો આ સિવાય આમાં કિનારાના વિસ્તારોની અંદર એટલે કે આમાર કિનારાના વિસ્તારોથી લાગુ ઉત્તર અંદમાનમાં પણ પાંચથી આઠ કિમીની ઊંચાઈ એક અપર એર સર્ક્યુલેશનની સ્થિતિ છે સર્જાતી જોવા મળી રહી છે. એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. તેના પ્રભાવ હેઠળ બંગાળની ખાડીની અંદર મિત્રો આવતા અડતાલીસ કલાકમાં નવું લો પ્રેશર સિસ્ટમ છે શરૂ થશે અને આ નવા લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાતમાં એકસો ને એકતાલીસ તાલુકામાં વરસાદ જે નોંધાણો છે એમાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ રાજુલામાં, ઓક્ટોબર મહિનામાં રાજ્યમાં સરેરાશ વરસાદ એકસો ને બે પોઈન્ટ ચોપન મિલીમીટર નોંધાણો છે, જ્યારે ચોમાસાથી અત્યાર સુધીમાં એકસો ને સત્યાવીસ પોઈન્ટ સત્તાવન ટકા જેટલો વરસાદ છે ગુજરાત રાજ્યમાં નોંધાઈ ચૂક્યો છે. સૌથી વધારે વરસાદ મિત્રો આજે છેલ્લા અઠવાડિયાથી પડી રહ્યો છે, એટલે કે છેલ્લા આઠ દિવસથી ગુજરાત રાજ્યમાં જે વરસાદ નોંધાતો જોવા મળી રહ્યો છે તેમાં સૌથી વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર પડ્યો છે, જેના કારણે ભારે નુકસાન પણ થયું છે. પાક નુકસાનીના સર્વે અંતર્ગતની પણ હવે કામગીરીના એક સમાચાર સામે આવ્યા છે, એ પણ તમને જણાવી દઈએ. મિત્રો, હવે પાક નુકસાનીના સર્વેના સમાચાર જણાવી દઈએ એ પહેલાં ખાસ કરીને આજના વિડીયોની અંદર તમને એક માહિતી મહત્વપૂર્ણ દેવાની છે. મહત્વપૂર્ણ અપડેટ છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છેલ્લા લગભગ ચોવીસ કલાકથી વાતાવરણની અંદર છે હવે મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે અને એમાં વરસાદનું પ્રમાણ છે હવે ઓછું જોવા મળી રહ્યું છે, એટલે કે વરસાદ હવે ધીમે ધીમે છે ઘટતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે કે અમદાવાદ, જામનગર, વેરાવળ અને સુરત આ જે મેન સિટી છે કે ગુજરાત રાજ્યના મેન એવા શહેરો છે, વિસ્તારો છે કે ત્યાં વરસાદની સૌપ્રથમ વરસાદની આગાહી થતી હોય છે અથવા તો ત્યાં વધારે પ્રભાવિત શહેરો તરીકે ગણાતા હોય છે. હવે વાતાવરણની અંદર જે મોટો પલટો આવ્યો છે મિત્રો, ગુજરાતના અરબ સાગરના દરિયાની અંદરથી જે સિસ્ટમ બની છે તેના કારણે વધારે પડતી આગાહી દર્શાવવામાં આવી રહી છે.
ખાસ કરીને અત્યારે દ્વારકા, જામનગર, થાન તેમજ મોરબી, સુરેન્દ્રનગર અને અમદાવાદ, આ સાથે મોરબી છે, કુડા છે, વિરમગામ છે, અમદાવાદથી ધોળકા છે, સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ અને જસદણ આટલા વિસ્તારોની અંદર છે હળવોથી મધ્યમ વરસાદ છે એ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની આગાહી જોઈએ તો ભરૂચ છે, રાજપીપળા છે, અમોદ છે, વડોદરા, બોડેલી છે, સુરત છે, વ્યારા છે અને નવપુરા આ વિસ્તારોની અંદર પણ હળવોથી મધ્યમ ધીમી ધારે વરસાદ જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભાવનગરથી લઈ અને મિત્રો ઠેક ઉના સુધીના જે વિસ્તારો છે એમાં હવે વરસાદની જે શક્યતા છે એ ખૂબ ઓછી દર્શાવવામાં આવી રહી છે. બાકી વેરાવળ અને ઉના સુધીના વિસ્તારોથી આગળ જોઈએ તો મિત્રો જુનાગઢ છે, અમરેલી છે, ગોંડલ છે, જસદણ છે અને રાજકોટ છે, પોરબંદર અને ભાણવડ આટલા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદ પડવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે એક નવી માહિતી આપણને સામે મળી છે. એટલે ગુજરાત રાજ્યનું વાતાવરણ હજી પણ છે બદલાતું જોવા મળી રહ્યું છે, જેમાં આગામી ત્રણ કલાકની અંદર આપણને ખ્યાલ પડી જશે કે ગુજરાતનું વાતાવરણ કઈ દિશા તરફ આગળ વધશે અને ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર જે અત્યારે વરસાદ વરસવાનું શરૂ થયું છે, બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈથી લઈ અને ઠેઠ મુંબઈ સુધી, તો એ જે સિસ્ટમ ફરી વખત સક્રિય થઈ અને ગુજરાતને અસર કરશે કે નહીં એના વિશેની માહિતી તમને આવનારા વિડીયોની અંદર જણાવી દઈશું.